આજરોજ વલસાડ કલેક્ટર કચેરી ખાતે દુલસાડ, વાંકલ, ફલધરા, વેલવાચ, કાકડમતી, મરલા, કાપરિયા, વલંડી, ઓઝર ગામના સરપંચો તેમજ ગ્રામજનો ભેગા મળી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર રેલવેની કામગીરી અટકાવવા માટે કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી. તારીખ એક ઓક્ટોબર મંગળવારના રોજ બે ત્રીસ કલાકને મળતી માહિતી મુજબ દુલસાડ, વાંકલ, ફલધરા, વેલવાચ, કાકડમતી, મરલા, કાપરિયા, વલંડી, ઓઝરના સરપંચો તેમજ ગ્રામજનો દ્વારા હાલ ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર રેલવે સુધી રેલવેના લાઇનનું સર્વેની કામગીરી ચાલી રહી છે, જે સર્વે અનુસંધાને સરપંચો અને ગ્રામજનો ભેગા મળી અને તેઓને સત્તાવાર કોઈ જાણ કરવામાં આવી ન હોવાને લઈ આજરોજ તમામ ભેગા થઈ કલેક્ટર કચેરી ખાતે પહોંચી લેખિતમાં રજૂઆત કરી હતી, જેમાં વિવિધ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી અને જો આ સંપાદનની કામગીરી અટકાવવામાં ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
રેલવે કોરિડોર પાલઘરથી ભુસાવલ લાઇનનું જે ડીપીઆર સર્વે માટે અમારા ગામની અંદર અ, બહારથી લોકો આવ્યા હતા. અમારું ગામ છે દુલસાડ અને દુલસાડની આજુબાજુના મરલા, ઓઝર અ, એવા સો સાત ગામો જે કાંઈ ખરા ત્યાંથી એ પસાર થઈ રહ્યો છે એવી લોકવાયકા અને લોકો જે કાંઈ ખરા તેની માહિતી અમને મળી અને સર્વે કરવા માટે આવ્યા. તેમણે અ, પ્રાંત કચેરી, કલેક્ટર કચેરીના કાગળો રજૂ કર્યા. તેના આધારે અમે જે કાંઈ ખરા તો કલેક્ટર સાહેબને વિનંતી કરવા માટે આવ્યા છે કે આની શું આખી ખરેખર માહિતી છે અને એ માહિતી છે તેમાં કેટલી જમીન સંપાદન થાય એવી પરિસ્થિતિ છે, તેમાં શું શું લોકોને ફાયદો થાય કે નુકસાન થાય છે તેની માહિતી અમને આપશો એના માટે અમે જાણકારી માટે આવ્યા છીએ.
આ જો આ રીતે કોરિડોર જો પસાર થશે તો કેટલી જમીન જશે ને ખેડૂતોને કઈ રીતનું નુકસાન દેખાઈ રહ્યું?
અ, મારું ગામ અને મારા ગામની આજુબાજુનો વિસ્તાર જે કાંઈ ખરો એ ફળદ્રુપ જમીન અને ખાસ કરીને બહોળી સંખ્યામાં ત્યાં ખેડૂતો અને મજદૂરો જે કાંઈ ખરા એ જમીન પરથી જ રોજગારી મેળવે છે અને જમીનમાંથી જ એમને વળતર કે જે કાંઈ ખરું એ મળી રહે છે અને એમાં ખૂબ મોટું નુકસાન પર્યાવરણનું પણ સમાયેલું છે. જે આખા ગામની વાત કરીએ તો એક એક ગામની અંદર અ, ઘણી બધી હેક્ટર જગ્યા જાય છે કે ઓછી હેક્ટર જગ્યા જાય છે એનું લોકોને કોઈ માહિતી જ નથી અને લોકોની અંદર શંકા કુશંકાઓ પેદા થાય છે. તે શંકા કુશંકાનું નિવારણ કરવા માટે અમે આજે આવ્યા છીએ.